જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને સાંજના સમયે અમે આવ્યા છીએ અત્યારે મારા કાકાના ઘરે. અહીંયા રાંદલમાં તેડા છે અને આખું ફૂલ ફેમિલી આજે બધા દર્શન કરવા આવ્યા છે અને રાંદલમાંની ગોવણીઓ પણ કરી છે અને જમણવાર છે. તો અમે બધા જો અહીંયા પહોંચી ગયા છીએ. બધા કાકી ને બધા જો અત્યારે અહીંયા બા બેઠા છે. બધી રસોઈ રેડી થઈ ગઈ છે. તો જો બધા અહીંયા પીરસવામાં લાગી ગયા છે, ગોવણી જમાડી છે એટલે.
બે છોકરીઓ બાકી.
જો આ બધી ગોવણીઓ જમે છે. અને હવે હું તમને કરાવું રાંદલમાના દર્શન. જો આ રાંદલમાં તેડા છે, તો તમે પણ દર્શન કરી લ્યો રાંદલમાના. અને એને પણ જો પાણું ભરાઈ ગયું છે. અને જો બધી છોકરીઓ છે ને અત્યારે જમવાનું સ્ટાર્ટ કરે છે. જો સરસ મજાની ખીર, ખમણ, પૂરી, રોટલી અને બટેકાનું રસાવાળું શાક, સરસ મજાનું બધું બનાવી નાખ્યું છે. અને જો અહીંયા બધા છોકરાઓ ગોણા છે ને વાટે બેઠા છે કે અમારો વારો ક્યારે આવે. જો
નાટક બાજ.
તમે લોકોએ રાંદલમાના દર્શન કરી લીધા અને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.